નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. અબડાસાના સણોસરા નજીક કાર અને ટ્રેક્ટર વચ્ચે જોરદાર ટક્કર, અકસ્માતમાં એકનું મોત, ટ્રેક્ટરના અનેક ટુકડા થયા. અબડાસા તાલુકાના સણોસરા નજીક ટ્રેક્ટર અને કાર વચ્ચે થયેલા ગમખ્વાર અકસ્માતમાં ઝવેરબેન લાલજીભાઈ પટેલ, ઉંમર વર્ષ પાસઠનું ગંભીર ઈજાના પગલે મોત થયું હતું, જ્યારે સગર્ભા મહિલા સહિત અન્ય ત્રણ જણ ઘાયલ થયા હતા. આ બનાવની કરુણતા એ છે કે કારની એરબેગ ખુલીને સગર્ભા મહિલાના પેટમાં વાગતા ભ્રૂણ પણ નષ્ટ થયું હોવાનું જાણવા મળ્યું હતું. દુર્ઘટનાની ગંભીરતા એ છે કે ટ્રેક્ટરના ત્રણ ટુકડા થયા હતા. પોલીસે આપેલી માહિતી મુજબ સણોસરા ફાટક નજીક થયેલા અકસ્માતમાં કારમાં સવાર કનકપરના સંજનાબેન પટેલ, હિરેનભાઈ હસમુખભાઈ પટેલ, ઝવેરબેન લાલજીભાઈ પટેલ તથા ટ્રેક્ટર ચાલક અબ્દુલ કુંભારને ઈજાઓ પહોંચી હતી. સગર્ભાની નિયમિત તપાસ માટે ભુજ ગયેલો પરિવાર પરત ફરી રહ્યો હતો ત્યારે તેને અકસ્માત નડ્યો હતો, જેમાં કારની એરબેગ ખુલતા સગર્ભાના પેટમાં વાગી હતી, જેના કારણે ભ્રૂણ પણ નષ્ટ થયું હતું. બનાવ બાદ લોકોના ટોળા એકત્ર થયા હતા. કાર અને ટ્રેક્ટર ધડાકાભેર અથડાયા હતા. આ ટક્કર એ હદે જોરદાર હતી કે ટ્રેક્ટરના ત્રણ ટુકડા થઈ ગયા હતા. naliya પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી આદરી આગળની તપાસ હાથ ધરી હતી. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven.
Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.